Hey guys, good morning, જય માતાજી, જય શ્રી રામ. તો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે સવાર સવારમાં. તો ચલો હવે ઉઠી જઈએ, ઉઠીને આ ગોદડા બોદડા બધા વ્યવસ્થિત, ઘર વ્યવસ્થિત કરી દઈએ. ચલો મળી હવે. અને ગાઈસ, બીજું કે આજે શાક રોટલી બનાવવાનું વિચારું છું મેં. તો ભીંડા ફ્રીજમાં પડ્યા છે, કાલે મેં લાવ્યો હતો, તો કાપી બાપી લઈએ, કાપીને શાક વઘારી દઈએ, પછી રોટલી બનાવી દઈએ. એ બધું બતાવું તમને આજે. ફ્રીજ બંધ કરી દઈએ હવે આપણે. પ્લગ પડી ગયો. તો ભીંડા ગાઈસ સારા, इसको કાટતે હે. આપણા ઘરમાં ગાઈસ જો બધું અસ્ત વ્યસ્ત બધું પડી રહ્યું છે ને, શું કરવાનું, આપણે એકલા રહીએ એટલે એવું જ. ચલો ભીંડા ભીંડા કાપી લઉં. ભીંડા કાપીને પછી વઘારી દઉં શાક. શાક વઘારીને પછી રોટલી બનાવીશ. શું રોટલી હેડો કટિંગ કરી દેતે હે. સવારનું ને હોજનું બે ભેગું જ બનાવી દો, એટલે કેવું ગાઈસ ટેન્શન જ નહીં પે. અને ધાના બી આપ્યા છે, આપણા ફ્રેન્ડની દુકાન, શાકભાજીની દુકાનેથી લાવ્યા છે. અને ટેપ ચાલુ કરી દઉં, કારણ કે આપણને છે ને ગાયન સાંભળ્યા વગર કામ કરવાની ઈચ્છા નહીં જાગતી. એટલે ફર્સ્ટ ક્લાસ પહેલાં તો લાઇટ બંધ કરી દઈએ, ટેપ को चालू कर देते हैं, वॉल्यूम का बढ़ा देते हैं. આપણી ગાઈસ સાદી ટેપ. તો ગાઈસ ફાઇનલી ભીંડા આપણે કાપી કાઢ્યા છે, જોઈ શકો છો તમે, ફર્સ્ટ ક્લાસ લીલા ભીંડા. અને આ બાજુ લસણ અને આદુ વાટું છું મેં. તો ગાઈસ ફર્સ્ટ ક્લાસ આપણે આ બાજુ મરચા, ડુંગળી, સોરી નહીં, આપણે લસણ ને રઈને બધું વઘાર કરી દીધો છે, તમે જોઈ શકો છો. બરાબર બે એક્સ કરો, જોયો. હવે બધું શું કહેવાય, બધું થઈ જાય એટલે આપણે ભીંડા નાખી દઈએ. દેખો ગાઈસ, તમારો માણસ, તમારો YOUTUBER લોટ હવે બાંધતો થઈ ગયો છે. હવે રોટલી બનાવી દઈએ ગાઈસ ફર્સ્ટ ક્લાસ, તમે જોઈ શકો છો. એટલે રોટલી બી બનાવી દઉં. રોટલી મેં બનાવું ને તમને બતાવીશ આજે કે મારી રોટલી કેવી બને છે એમ. આજે તો બતાવી જ દેવી છે મારા યુટ્યુબમાં કે હું કઈ રીતે રોટલી બનાવું છું. શાક બી બનાવી દીધું છે, શાકનું બી હવે તમને બતાવું. હવે એક હાથમાં ફોન છે ને એક હાથમાં લોટ હું ગુંદું છું, એટલે હવે રોટલી બનાવું એટલે તમને શાક બી બતાવું મારું. ઓકે, તો ગાઈસ, ફાઇનલી આપણે ગુલ્લા બનાવી દીધા છે. હવે રોટલી બનાવી દઈએ. લોટી પણ ગરમ થઈ ગઈ છે. ચલો બનાવી દઈએ ફર્સ્ટ ક્લાસ રોટલી. બહુ સમય પછી આજે રોટલી બનાવીશ મેં ગાઈસ. ચલો બનાવી દઉં. ફાઇનલી મિત્રો, મેં શાક રોટલી બનાવી દીધી છે. તો શરૂઆત આપણે ભીંડાથી કરીએ. આ દેખો ગાઈસ, bhinda nu shaak ફર્સ્ટ ક્લાસ, યમી યમી. ચમચો ગઈ ગયો. આ રહ્યા, દેખો ગાઈસ, bhinda nu shaak સંગ મસ્ત ડેન્જર. મારા હાથનું ખાવું હોય તો આવી જજો કોક દાડ મારા યુટ્યુબ વાળી ફેમિલીને. બરાબર, આ શાક છે, સાંસી મેલ દઈએ. હજુ લોટી ગરમ છે. હવે રોટલી બતાવો ગાઈસ, હસતા ના ખાલી એમ ભાઈ, તું તો હસતો જ ના માર ભાઈ. હા ગાઈસ, આપણી રોટલી છે ને ડેન્જર. ગોલ નહીં પણ ગોલ જ છે, પણ કે આમ તો જોવા જઈએ ને તો આપણી રોટલી ગાઈસ. ચલો બહુ નહીં બતાવી. તો શાક રોટલી બનાવી દીધું છે. હવે આપણે ખાઈ લઈએ ફર્સ્ટ ક્લાસ. પણ એની પહેલાં નહીં કાઢીએ, કારણ કે નયા નથી, આપણે નહીં કાઢીએ. ચલો, અને આપણું મોઢું કેવું આવે. ફાઇનલી ગાઈસ, નહીં તો એને મેં ફ્રેશ થઈ ગયો છું. તમે જોઈ શકો છો, બ્લેક શર્ટ પહેર્યું છે આજે તો. ચલો હવે ખાઈ લઈએ, થોડોક નાસ્તો બાસ્તો કરી લઈએ. નાસ્તો નહીં, ખાઈ જ લઈએ. તો ભીંડાનું શાક ને રોટલી બનાવી છે, મેં તમને બતાવી. તો ચલો ખા લેતે હે. તો ગાઈસ, રોટલી ને ભીંડાનું શાક આપણે ખાવા બેસી ગયા છે, તમે જોઈ શકો છો. ચલો ખાઈ લઈએ, પછી મળું તમને. તો ગાઈસ, ફાઇનલી અત્યારે અમે હાલોલ આવ્યા છીએ આ બાજુ પાપડીનો લોટ ખાવા માટે. તો ચલો પાપડીનો લોટ ખાઈ લઈએ હું અને નિલેશ. ચલો પાપડીનો લોટ ખાઈને તમને મળીએ. તો ગાઈસ, અમુક લોકો રહી ગયા હતા. કોણ આપણે નવો ફોન લીધો છે એની પાર્ટી આપવાની હતી અમુક લોકોને. તો મેં અને અજય આવ્યા હતા વેલ્વેટે કોન લેવા માટે. અને હાઉસફુલ પિક્ચર પડ્યું છે, કોઈને પિક્ચર જોવા આવવું હોય તો.
બકવાસ પિક્ચર જોઈ લીધું પણ નહીં મજા.
બકવાસ પિક્ચર છે એવું છે. તો ગાઈસ ચલો ઘરે જઈને બધાને કોન આપી દઈએ હવે. તો ગાઈસ, રાતના વાગ્યા છે 12. 12 વાગે મેં ખાવા બેઠો છું. બસ એ જ છે સવારનું bhinda nu shaak અને રોટલી. તો ચલો ખાઈ લઉં, પછી મળું તમને. તો ફાઇનલી ગાઈસ, બ્લોગને એન્ડ કરી દઈએ, કારણ કે આજના વ્લોગ માટે આટલું જ છે. અને બપોરે મેં સૂઈ ગયો હતો એટલે આપણે કયા ગયા નથી, ઘરે સૂઈ ગયા હતા. તો ચલો મળીએ નવા વ્લોગમાં. ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી રામ.